જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ "Satsang Marg"માં. આજે આપણે Bhagvad Gita Adhyay નવ વિશે વાત કરવાના છીએ. મિત્રો, જો તમારે આગળના અધ્યાય સાંભળવાના બાકી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જરૂરથી વિઝિટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. અધ્યાય નવ, રાજવિદ્યા યોગ. સપ્તમ તથા અષ્ટમ અધ્યાયમાં શ્રી કૃષ્ણ પ્રગટ કરે છે કે ભક્તિ એ ભગવાનને પ્રાપ્ત કરવાનું સરળ માધ્યમ છે અને તે યોગનું ઉચ્ચારણ સ્વરૂપ પણ છે. નવમા અધ્યાયમાં તેઓ તેના પરમ મહિમાની વ્યાખ્યા કરે છે, જે અહોભાવ, આદરભાવ તથા ભક્તિને પ્રેરિત કરે છે. તેઓ એ તથ્ય પ્રગટ કરે છે કે તેઓ ભલે અર્જુન સમક્ષ સાક્ષાત રૂપે ઉપસ્થિત છે, પરંતુ તેમના મનુષ્ય રૂપ માની લેવાનું વિપરીત અર્થઘટન કરવું જોઈએ નહીં. તેઓ સ્પષ્ટ કરે છે કે તેઓ માયિક શક્તિથી પરે સર્વોપરી સત્તા છે તથા કેવી રીતે સૃષ્ટિના પ્રારંભમાં અસંખ્ય જીવ સ્વરૂપોનું સર્જન કરે છે, પ્રલય સમયે પુનઃ તેમને વિલીન કરે છે અને પુનઃ તેમને સૃષ્ટિના આગામી ચક્રમાં પ્રગટ કરે છે. જે પ્રમાણે સર્વત્ર પ્રવાહિત પ્રચંડ વાયુ સદા આકાશમાં જ સ્થિત થાય છે, તે પ્રમાણે સર્વજીવો તેમનામાં વાસ કરે છે અને છતાં તેમની યોગમાયા શક્તિ દ્વારા તેઓ તટસ્થ નિરીક્ષણ અને આ સર્વ પ્રવૃત્તિઓથી સદા અલિપ્ત તથા વિરક્ત રહે છે. ભક્તિનું એકમાત્ર લક્ષ્ય કેવળ ભગવાન જ છે તેમ સ્પષ્ટ કરીને શ્રી કૃષ્ણ હિન્દુના અનેક દેવી દેવતા અંગેની મિથ્યા ભ્રમનું સમાધાન કરે છે. ભગવાન જ સર્વજીવોનું ધ્યેય, આધાર, આશ્રય તથા વાસ્તવિક મિત્ર છે. તેઓ વેદોના કર્મકાંડોના અનુષ્ઠાનો પ્રત્યે રુચિ ધરાવે છે. તેઓ સ્વર્ગલોક પ્રાપ્ત કરે છે અને જ્યારે તેમના પુણ્ય કર્મો ક્ષીણ થઈ જાય છે ત્યારે પૃથ્વીલોકમાં પાછા ફરે છે. પરંતુ જેઓ પરમ પુરુષોત્તમ પરમાત્માની અનન્ય ભક્તિ કરે છે તેઓ તેમના ધામમાં જાય છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ તેમના પ્રત્યેની વિશુદ્ધ ભક્તિની પરમ ઉત્કૃષ્ટતાની પ્રશંસા કરે છે. આ પ્રકારની ભક્તિમાં આપણું સર્વસ્વ ભગવાનને અર્પિત કરીને, કેવળ તેમના માટે જ સર્વ કર્મ કરીને તેમજ તેમની ઈચ્છા સાથે પૂર્ણ એકત્વ સ્થાપિત કરીને જીવવું જોઈએ.
આ પ્રકારની વિશુદ્ધ ભક્તિથી આપણને કર્મોના બંધનમાંથી મુક્તિ મળે છે અને ભગવાન સાથે ગાઢ સંબંધ બને છે. તદુપરાંત શ્રી કૃષ્ણ ભારપૂર્વક જણાવે છે કે તેઓ ન તો કોઈની તરફેણ કરે છે, ન તો કોઈની ઉપેક્ષા કરે છે. તેઓ સર્વ જીવો પ્રત્યે નિષ્પક્ષ છે. જો કોઈ અધમ પાપી પણ તેમના શરણમાં આવે તો તેમને પ્રશંસાથી સ્વીકારે છે અને શીઘ્ર તેમને ગુણવાન અને શુદ્ધ કરી દે છે. તેઓ વચન આપે છે કે તેમના ભક્તોનો કદાપી નાશ થતો નથી. તેઓ તેમની અંદર સ્થિત રહીને તેમના અભાવોની પૂર્તિ કરે છે. આ પ્રમાણે આપણે સદૈવ તેમનું ચિંતન કરવું જોઈએ, આરાધના કરવી જોઈએ, મન અને શરીરથી તેમને સમર્પિત રહેવું જોઈએ અને તેમને આપણું પરમ લક્ષ્ય બનાવવું જોઈએ. હવે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, હે અર્જુન, તને મારા પ્રત્યે ઈર્ષાભાવ નથી, તેથી હવે હું તને પરમ જ્ઞાન અને વિજ્ઞાન પ્રદાન કરીશ, જેને જાણીને તું ભૌતિક અસ્તિત્વના દુઃખોમાંથી મુક્ત થઈ જઈશ. આ જ્ઞાન વિદ્યાઓનો રાજા છે અને સર્વ રહસ્યોમાં સર્વાધિક ગહન છે. તેનું શ્રવણ કરનારને તે પવિત્ર કરે છે. તે પ્રત્યક્ષ અનુભવ, ધર્મ, સંબંધ, અભ્યાસ કરવામાં સરળ અને નિત્ય પ્રભાવી છે. હે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરનાર, જે મનુષ્યો આ ધર્મમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેઓ જન્મ અને મૃત્યુના ચક્રના માર્ગમાં સંસારમાં પુનઃ પુનઃ પાછા આવે છે. આ સમગ્ર બ્રહ્માંડ મારા દ્વારા મારા અવ્યક્ત રૂપમાં વ્યાપક છે. સર્વ જીવો મારામાં નિવાસ કરે છે, પરંતુ હું તેમનામાં નિવાસ કરતો નથી. અને છતાં જીવો મારામાં નિવાસ કરતા નથી. મારી દિવ્ય શક્તિનું રહસ્ય જો, હું સર્વ પ્રાણીઓનો સર્જક અને પાલક છું. હું તેમનાથી કે માયિક પ્રવૃત્તિથી પ્રભાવિત થતો નથી. જેવી રીતે સર્વત્ર પ્રવાહિત પ્રચંડ વાયુ સદા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે સર્વ પ્રાણીઓ સદૈવ મારામાં સ્થિત રહે છે. જ્યારે એક કલ્પ પૂર્ણ થાય છે ત્યારે અંતે સર્વ જીવો મારી આદિ પ્રાકૃતિક શક્તિમાં વિલીન થઈ જાય છે. અન્ય સૃષ્ટિના પ્રારંભ કાળે હે કુંતીપુત્ર, હું તેમને પુનઃ પ્રગટ કરું છું. પ્રાકૃત શક્તિ પરના આધિપત્યથી હું પુનઃ પુનઃ આ અસંખ્ય જીવોને તેમની પ્રકૃતિના બળને અનુરૂપ ઉત્પન્ન કરું છું. હે ધનંજય, આ કર્મોમાંથી કોઈ પણ કર્મ મને બાંધી શકતું નથી. હું તટસ્થ નિરીક્ષણ રહીને આ સર્વ કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હે કુંતીપુત્ર, મારા માર્ગદર્શન હેઠળ કાર્ય કરીને માયિક શક્તિ ચર તેમજ અચર સ્વરૂપોને જીવંત કરે છે. આ કારણથી માયિક જગતમાં પરિવર્તન થતા રહે છે. જ્યારે હું મારા સાક્ષાત સ્વરૂપમાં અવતરું છું ત્યારે મૂઢ લોકો મને ઓળખવા માટે અસમર્થ હોય છે. તેઓ સર્વ પ્રાણીઓના સર્વવ્યાપી સ્વામી તરીકે મારા સ્વરૂપની દિવ્યતાને જાણતા નથી. માયિક શક્તિ દ્વારા મોહગ્રસ્ત થઈને આવા લોકો અસુરી તથા નાસ્તિક દ્રષ્ટિકોણ ગ્રહણ કરે છે. એવી ભ્રમિત અવસ્થામાં તેમના કલ્યાણની આશાઓ નિરર્થક થઈ જાય છે, તેમના સકામ કર્મો વ્યર્થ થઈ જાય છે અને તેમના જ્ઞાનનું સંવર્ધન નિષ્ફળ થઈ જાય છે. હે પાર્થ, પરંતુ તે મહાત્માઓ કે જે મારી દિવ્ય શક્તિનો આશ્રય ગ્રહણ કરે છે, તેઓ મને શ્રી કૃષ્ણને સર્વ સૃષ્ટિના મૂળ સ્વરૂપે જાણે છે. તેઓ તેમના મનને અનન્ય રીતે મારામાં સ્થિત કરીને મારી ભક્તિમાં લીન રહે છે. મારા દિવ્ય મહિમાનું સદૈવ કીર્તન કરતા, દ્રઢ નિશ્ચયપૂર્વક પ્રયાસ કરતા અને મને વિનયપૂર્વક નમીને તેઓ સતત ભક્તિમાં મને ભજે છે. અન્ય મનુષ્યો જ્ઞાન સંવર્ધનના યજ્ઞમાં વ્યસ્ત રહીને અનેક પદ્ધતિથી મને ભજે છે. કેટલાક લોકો મને પોતાની ભિન્ન ભાવથી ભજે છે, વળી કેટલાક લોકો મારા બ્રહ્માંડીય સ્વરૂપની અનંત અભિવ્યક્તિઓની આરાધના કરે છે. એ હું જ છું જે વૈદિક કર્મકાંડ છે. હું યજ્ઞ છું અને હું પિતૃઓને અપાતી આહુતિ છું. હું ઔષધિઓ છું અને હું વૈદિક મંત્ર છું. હું ઘી છું, હું અગ્નિ છું અને હું આહુતિનું કર્મ છું. આ વિશ્વનો હું પિતા છું, હું જ માતા છું. આશ્રયદાતા અને પિતામહ પણ હું જ છું. પવિત્ર કરનારો, જ્ઞાનનું ધ્યેય, પવિત્ર ઓમકાર પણ હું જ છું. હું ઋગ્વેદ છું, સામવેદ છું અને યજુર્વેદ પણ હું જ છું. હું સર્વ પ્રાણીઓનું પરમ લક્ષ્ય છું અને હું તેમનો નિર્વાહક સ્વામી, સાક્ષી, ધામ, આશ્રય અને મિત્ર પણ છું. હું આદિ, અંત અને સૃષ્ટિનું વિશ્રામ સ્થાન છું. હું અવિનાશી બીજ અને ભંડાર છું. હું જ સૂર્ય તરીકે ઉષ્ણતા પ્રદાન કરું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું પણ છું. હું જ અમરત્વ છું અને હું સાક્ષાત મૃત્યુ પણ છું. હે અર્જુન, હું ચેતન આત્મા છું અને જડ પદાર્થ પણ હું જ છું. જેમની રુચિ વેદોમાં વર્ણિત સકામ કર્મો કરવાની હોય છે, તેઓ કર્મકાંડી યજ્ઞો દ્વારા મારી આરાધના કરે છે. યજ્ઞના અવશેષરૂપી સોમરસનું પાન કરીને પાપમાંથી શુદ્ધિ મેળવી તેઓ સ્વર્ગલોક જવાની ઈચ્છા રાખે છે. તેમના પુણ્ય કર્મો દ્વારા તેઓ સ્વર્ગના રાજા ઇન્દ્રના લોકમાં જાય છે અને સ્વર્ગીય દેવતાઓ જેવા સુખો ભોગવે છે. જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય સુખો ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ સમાપ્ત થઈ જાય છે, ત્યારે તેઓ પૃથ્વીલોકમાં પાછા ફરે છે. આ પ્રમાણે તેઓ આ સંસારમાં પુનઃ પુનઃ આગમન કરે છે. જેઓ સદૈવ મારું ચિંતન કરે છે અને મારી અનન્ય ભક્તિમાં લીન રહે છે, તેમનું મન સદા મારામાં સ્થિર રહે છે. હું તેમની આવશ્યકતાઓની પૂર્તિ કરું છું તેમજ તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. હે કુંતીપુત્ર, તે ભક્તો પણ કે જેઓ શ્રદ્ધાપૂર્વક અન્ય દેવતાઓને પૂજે છે, તેઓ પણ પરોક્ષ રીતે મને જ પૂજે છે, પરંતુ તેઓ આ અનુચિત કરે છે. હું સર્વ યજ્ઞોનો ભોગતા તથા એકમાત્ર સ્વામી છું, પરંતુ જેઓ મારી દિવ્ય શક્તિને ઓળખી શકતા નથી તેઓ નિશ્ચિતપણે પુનર્જન્મ લે છે. સ્વર્ગીય દેવતાઓના ઉપાસકો દેવતાઓમાં જન્મ પામે છે, પિતૃઓના ઉપાસકો પિતૃઓ પાસે જાય છે, ભૂત પ્રેતના ઉપાસકો તેવી પ્રેતયોનિમાં જન્મ લે છે અને મારા ભક્તો કેવળ મારી પાસે જ આવે છે. જો કોઈ મનુષ્ય ભક્તિપૂર્વક મને પત્ર, પુષ્પ, ફળ કે જળ પણ અર્પણ કરે છે, તો મારા ભક્ત દ્વારા પ્રેમ તથા શુદ્ધ ચેતના સાથે અર્પિત કરેલ એ સર્વનો હું પ્રશંસાપૂર્વક સ્વીકાર કરું છું. હે કુંતીપુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, યજ્ઞમાં જે કંઈ આહુતિ સ્વરૂપે હોમે છે જે કંઈ તું ઉપહાર તરીકે અર્પે છે અને જે કંઈ તપશ્ચર્યા કરે છે તેમને મને અર્પણ કરવા સ્વરૂપે કર. તારા સર્વ કાર્યોને મને અર્પિત કરીને તું શુભ અને અશુભ ફળોના બંધનમાંથી મુક્ત થઈ જઈશ. સંન્યાસ યોગ દ્વારા તારા મનને તારામાં અનુરક્ત કરીને તું મોક્ષ પ્રાપ્ત કરીશ અને મારી પાસે આવીશ. હું સર્વ જીવો પ્રત્યે સમભાવયુક્ત રહું છું. હું ન તો કોઈ પ્રત્યે દ્વેષ કરું છું કે ન કોઈ પ્રત્યે પક્ષપાત કરું છું, પરંતુ જે ભક્તો મારી પ્રેમપૂર્વક ભક્તિ કરે છે તેઓ મારામાં નિવાસ કરે છે અને હું તેમનામાં નિવાસ કરું છું. અતિ ધૃણાસ્પદ કર્મ કરનાર અધમ પણ જો અનન્ય ભાવે મારી ભક્તિ કરે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે ઉચિત નિશ્ચયમાં સ્થિત હોય છે. તે શીઘ્ર ધર્મપરાયણ બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતીપુત્ર, નિર્ભય થઈને એ ઘોષણા કર કે મારા કોઈ પણ ભક્તનો કદાપી વિનાશ થતો નથી. હે પાર્થ, જે લોકો મારું શરણ ગ્રહણ કરે છે તેમનું કુળ, જાતિ, લિંગ ને કે જ્ઞાતિ જે પણ હોય, ભલે સમાજે તેને બહિષ્કૃત કર્યો હોય, છતાં પણ તે પરમ લક્ષ્યને પ્રાપ્ત કરે છે. તો પછી પુણ્યાત્મા સાધુઓ અને રાજર્ષિઓ વિશે શું કહેવું? તેથી આ ક્ષણિક તથા દુઃખમય વિશ્વમાં આવીને મારી ભક્તિ પ્રત્યે પરાયણ થાવ. સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી આરાધના કર તેમજ મને પ્રણામ કર. તારા મન તેમજ શરીરને મને સમર્પિત કરીને તું મારી પાસે આવીશ. તો મિત્રો, આ હતો Bhagvad Gita Adhyay નવ રાજવિદ્યા યોગ, એટલે કે રાજવિદ્યા દ્વારા યોગનું જ્ઞાન. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું એકથી અઢાર અધ્યાયની પ્લેલિસ્ટ બનાવી રહી છું, જેથી કરીને તમે સરળતાથી એકસાથે બધા અધ્યાય સાંભળી શકો. હવે પછીના વિડીયોમાં આપણે અધ્યાય દસ વિશે વાત કરીશું. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. હવે મને રજા આપો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.